નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. Paytmએ UPI માટે કઈ બેંક સાથે કરી પાર્ટનરશીપ? સોનાની આયાત પર RBI એ લીધો શું નિર્ણય? કેવાયસીમાં શું મોટો ફેરફાર આવવાનો છે? આ ઉપરાંત પણ બિઝનેસ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. સંકટમાં ફસાયેલી ફિનટેક કંપની Paytmએ છેવટે પંદર માર્ચની સમયમર્યાદા પહેલા તેની પાર્ટનર બેંકની પસંદગી કરી લીધી છે. પેટીએમની પેરેન્ટ કંપની વન નાઇન્ટી સેવન કમ્યુનિકેશન્સે દેશની સૌથી મોટી bank State Bank of India સાથે હાથ મિલાવ્યા છે. અત્યાર સુધી પેટીએમનો UPI business તેની પેટા કંપની Paytm Payments Bank સંભાળતી હતી, પરંતુ RBIએ પેમેન્ટ બેંક પર પ્રતિબંધ મૂક્યા બાદ પેટીએમ કોઈ પાર્ટનર બેંકની શોધમાં હતી. હવે SBI માં જઈને તેની શોધ પૂરી થઈ ગઈ છે. SBI સાથે સહયોગ કરીને Paytm third party app provider એટલે કે ટીપીએપી બની શકશે, જેનું licence National Payments Corporation of India એટલે કે એનપીસીઆઈ પંદર માર્ચ સુધીમાં આપી દેશે. લાયસન્સ મળી ગયા બાદ ગ્રાહકો પેટીએમ યુપીઆઈનો પંદર માર્ચ બાદ પણ સરળતાથી ઉપયોગ કરી શકશે. દેશમાં wholesale price index W P I based inflation વાર્ષિક ધોરણે ફેબ્રુઆરીમાં પોઈન્ટ વીસ ટકાની ચાર મહિનાના નીચી સપાટી આવી ગયું છે, જે જાન્યુઆરીમાં પોઈન્ટ સત્યાવીસ ટકા હતો. વાણિજ્ય મંત્રાલયે ગુરુવારે તેના આંકડા જાહેર કર્યા. સમીક્ષા હેઠળના મહિનામાં સિક્વેન્શિયલ પ્રાઇસ ઇન્ડેક્સમાં પોઈન્ટ શૂન્ય સાત ટકાનો વધારો નોંધાયો હતો, જ્યારે એક મહિના પહેલા તે માઇનસ પોઈન્ટ તેત્રીસ ટકા હતો. ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ફુગાવાનો સકારાત્મક દર મુખ્યત્વે ખાદ્ય ચીજવસ્તુઓ, ક્રૂડ પેટ્રોલિયમ અને કુદરતી ગેસ, વીજળી, મશીનરી અને સાધનો, મોટર વાહનો, ટ્રેલરો અને સેમી ટ્રેલરો વગેરેની કિંમતોમાં વધારો થવાને કારણે છે. ફેબ્રુઆરીમાં ખાદ્ય ચીજોનો ફુગાવો છ પોઈન્ટ પંચાણું ટકા હતો. પ્રાઇમરી આર્ટિકલ્સનો ફુગાવો ફેબ્રુઆરીમાં વધીને ચાર પોઈન્ટ ઓગણપચાસ ટકા થયું હતું, જે તેની અગાઉના મહિનામાં ત્રણ પોઈન્ટ ચોર્યાસી ટકા હતો. કેન્દ્ર સરકારે બેન્કિંગ ક્ષેત્રની નિયમનકાર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને મોટી રાહત આપી છે. RBIએ હવે સોનાની આયાત પર સરકારને ઇમ્પોર્ટ ડ્યુટી નહીં ચૂકવવી પડે. કેન્દ્ર સરકારે આ અંગે નોટિફિકેશન પણ બહાર પાડ્યું છે. સોનાની આયાત કરનારાઓએ કસ્ટમ ડ્યુટી ઉપરાંત સરકારને એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ડેવલપમેન્ટ સેસ ચૂકવવો પડશે. Central Bank of Indirect Taxes and Customs એટલે કે સીબીઆઈસીના નોટિફિકેશન મુજબ હવે નિકાસ પર કસ્ટમ ટેરિફ સાથે એગ્રીકલ્ચર સેસ નહીં ચૂકવવો પડે. હવે બેંકો વીમા, મ્યુચ્યુઅલ ફંડ અને અન્ય નાણાકીય સેવાઓમાં માત્ર એક જ કેવાયસી લાગુ કરી શકે છે. આનાથી અલગ અલગ નાણાકીય ક્ષેત્રો સાથે જોડાતી વખતે વારંવાર કેવાયસી કરવાની જરૂર નહીં રહે. Financial Stability and Development Council એટલે કે એફએસડીસીએ નાણાકીય ક્ષેત્રમાં એક સમાન કેવાયસી સિસ્ટમ લાગુ કરવાની દરખાસ્ત કરી છે. હાલમાં ગ્રાહકોએ બેંકમાં ખાતું ખોલાવતી વખતે, મ્યુચ્યુઅલ ફંડ અથવા શેરમાં રોકાણ કરતી વખતે અથવા વીમા પોલિસી ખરીદતી હોય ત્યારે વારંવાર કેવાયસી સબમિટ કરવા પડે છે. આનાથી સમય અને નાણાં બંનેનો વ્યય થાય છે.
એકવાર એક સરખી કેવાયસી સિસ્ટમ લાગુ થઈ જાય પછી આવું નહીં થાય. નવી પ્રક્રિયા હેઠળ એકવાર કેવાયસી ડોક્યુમેન્ટ્સ રજિસ્ટર્ડ થઈ જાય પછી તમને એક સી કેવાયસી ઓળખ કાર્ડ મળશે. તેમાં આઈડી પ્રૂફ સાથે ચૌદ આંકડાનો નંબર હશે. જ્યારે તમે ખાતું ખોલવા જશો ત્યારે આ નંબરનો ઉપયોગ કરીને સેન્ટ્રલ કેવાયસી રેકોર્ડ્સ રજિસ્ટ્રી એટલે કે સી કેવાયસીઆરમાંથી તમારી કેવાયસી ડિટેલ્સ લઈ લેવામાં આવશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ બે બેંકો પર કડકાઈ કરી છે. રિઝર્વ બેંકે નિયમનકારી ધોરણોનું પાલન ન કરવા બદલ Bank of India પર એક કરોડ ચાલીસ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. આ સાથે રિઝર્વ બેંકે કેટલીક સૂચનાઓનું પાલન ન કરવા બદલ ખાનગી ક્ષેત્રની Bandhan Bank પર ઓગણત્રીસ પોઈન્ટ પંચાવન લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય. નમસ્કાર.